હું થયું છે તારા હાથને અમે તો રોકી આ મને મથે કરે વાસી પાય નીકળે તો હોજુ સડે મને તો.
એ જો હેડે અગવા તમારે આવું અગવા હારું, મુએ આવી ગયું.
અગવા આબુ હે.
થોડી થોડી કાઈ મને
આવે કેટલા આવે હોય
રસ્તામાં હવે મળશે પાણી શું વચ્ચે આપણે
તમે તો એક જણા પત્તાથી લુંખાઈ દેવાની. એ
સુરુ બાબા સુરપા
એ તો લુંગવાના અમાર દુશ્મન
એક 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 જણા પત્તાથી લુંખાઈ દેવાની એટલે બધું પૂરું થઈ જાય.
તમારે તમને લગવાનું
એ તો આ લુંખે.
હા,
હું તો મારતો થોડો ઘણો મોટો ડબલું પકડી હો.
ના કે ના કે જાય આ આપણે આ દોસ્તાર મળે કે એને બંડી લઈને લુંખી દેવાનું.
એ કાળું કાળું છે.
પત્તર ના તાર બુજાને ખબર ના પડે કેટલે જવાનું હોય અઘવા.
છેડ જવું હોય તો બધા ભાઈ ના
ઓમ જાવ છે તો
આમ હારું આમ આ સાઈડ આ સાઈડ આ સાઈડ સારો થોડો હેડો
હેડો હેડો
આ ઉપર જવાનું
હેડો ને હવે ઓમના ને ઓમના વર રાખજો બા ચિત્તો આવ્યો તો
તો હમણાં ચીને યાદ છે ઉપાડી કોઈ જાય ના
ચેડે તેમાં આવશો. અમે તો બંકા નહીં આગળ આગળ જો એ ડબલું લઈ
એ ભાઈ આ બંકો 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 તો હું આવી ખાલી
એ ભાઈ તો આગળ જોયો ને ચિત્તો બિત્તો આવી ગયા તો લઈ જાય જોઈ છે.
આ બેહી ગયો આટલે, હવે બેહી ગયો આટલે. હેડો મર્દનું પાડી હું કદી ના બીયો.
अभी मजा आएगा ना भिड़ो।
હું પાણી નહીં આલું.
કોનમાં તો આજે આમાં તો દેશી ઢીકાળા આવી.
શું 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 દેશી જુગાડ જીઓ.
પથરાથી લૂસી દેવાની.
अबे ओ दिवाली की फुलझड़ी।
ઓ ના તમને તો નહીં આલો આમાં બે
ઓન ઓન ભાઈ મને આલો. આ પત આ પત્તો થઈ ઉલગોડા આર્યું છે. તો દેશી જુગાડ મસ્ત.
એને પત્તે શીલું ખવડાવજે એટલે ગામમાં બધે વાત ફેલાઈ ગઈ છોકરો એટલે આપણી ઇજ્જત વચ્ચે નહીં એની ઇજ્જત ઓછી થઈ જાય.
હા હા હા
હાલ પૈરે અઘવા બેન એટલે આપણે ઢોળીને પોણી ઉડી જાવશે. હાલ એને અઘવા બે હતો
સો પત્તીથી લુકતા જો.
હું કેવું છું ઠેકાણે છે લુકતા. સાચી વાત હો મારે કેવી તો પત્તે છે ઠેકાણે છે લુકતા.
હા, આપણે અહીંયા બેહીને એટલે આપણે આમ ડોળી ઉડી જાવ.
ઓય યા ના ઓય મેકવાનું આમ ને આવે એટલે બેન તો પાડું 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 ઉડી જવાનું.
હા ભાઈ, આપણે ઉડી જવાનું.
હડો બે તમે અગવા.
હા, નેટ નેટ નીકળી હવે પછી જીતી.
એટલે આપણે ક્યાં રખવા જ્યાં છો માર દે ચાલો
હું માર તો મહિનો થવા આવ્યો. આ નેટ નેટ નીકળે.
શું બોલે મારતો એ ઘણા દાડે અઘવા હું ઘણા દાડે અઘવા આવ્યો
આ પર પર નીકળે બધું.
તો હું કરો હવે અઘો
આટલો મોટો ઢેરો થવાનો હતો.
અને તમાર મારતો ને સારો ઢેરો તો
હેડો આપણે ફોન કરો.
જતા રહ્યા. હવે દેશી જુગાડ કરવો પડશે.
અલે અરે પાણી કઈ ઢોળ્યું?
પત્તો લાવે, પત્તો પત્તો.
પત્તો પત્તો પત્તો.
અલ્યા, પોણી ધોણી તો જતા રહ્યા હે. હું તો ઢેખાડેથી લૂસી લીધી.
હાય હાય આવું કર્યું.
તમે શાંતિ લખશો લૂસો હવે.
મારે દેશી જુગાડ હે કે પત્તો મારો પત્તો નહીં લીધો.
અડધો લૂસી દો.
લૂસી દે એમાં તો બધું વાત.
હું તો લૂસી દઉં પથરાથી.
હા ગોળ લૂસી ભાવ હવે
આપણે લુખાણી યુદ્ધ કરી પણ મેં કાંઈ જ નહીં.
ની મેં કાંઈ તો ઘરે જઈને ધોઈ નાખશે. ની મેં.
હા, પાણી થી આટલું બધું કેન્સર આવી ગયું.
હમ
હવે પેલા કઈ દી ના તો
ખબર નહીં કઈ રીત નાખી ધારો આપણે.
હવે એને
ઇજ્જત તો આપણે આપણી ખૂબ બધી ભાઈ, ઇજ્જત હવે ગમત ખૂબ બધી ભાઈ.
હવે પહેલો નંબર અમારો ભાવ.
બે બંકા આવા.
હવે એટલે આપણે ઘરે જઈને વાત કરે કે કેમ એટલે પાણી ધોડીને જતા જતા તમે.
હા હા, પેલા પકડી ભાત પડી ના એટલે ખબર પડી ગઈ.
પછી એની વાત પછી ઈજાની આકડી દઉં બે પછી તો આપણે મજા કરતા હતા, એ તો હશે ધોડીને જતા રહ્યા.
તો ડખો કર્યો કે
લે તમે અમે પાણી ધોડી જતા તમે કેટલી ગોટ ધોઈ
પત્તેથી દેખડ હતી.
આજ ગામમાં વાત વેલા જાય. હા, તમને તો મળી જ વાત, એ તો ઇજ્જત ખાલી કરી નાખી.
તાળી અડધી નહીં, પેલા હું ગોગું ભાત ફેલાવી.
અલે અલે તારી તો જબ્બર.
ના દી લે ના દી.
અરે અમે બે બંકા બંકા
આંડે આંડે એનો કિડનેપ કરીને ચોક મેક દો.
રાતના મારવા તો પકડી દેવા મારવા.
ગમો ઇજ્જત હે, તમે કહેતા ના હોય.
અમે કઈ દે પૈસા લો
ચિયા પૈસા?
પૈસા રોકડી રોકડી કાઢવાની.
હવે તો અમે જ લુખા પડવાનું આવે.
કે તમને ના ખબર પડે છે થયું કે.
અલ્લા કોકના પાસે દેવ ચડાવ્યું છે, પૈસા હાલવા નહીં આપણે.
હા
મિત્રો, ખુલ્લી જગ્યામાં સંડાસ નહીં જવાનું. તમારા ઘરે સંડાસ બનાવો ને સંડાસમાં અગવા જાવ, નકર તમને રોગ થાય. બહાર જાઓ તો અગવા. સરકારને સ્વચ્છતા અભિયાનમાં મદદ કરીએ.
જય માતા, જય માતાજી.
જય માતાજી.